ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા માર્કેટ યાર્ડમાં ડાંગર લઈને આવતા ખેડૂતોની વેપારીઓ દ્વારા મફતના ભાવે ડાંગર લેતા ઉઘાડી લૂંટ થઈ હોય તેમ જોવા મળી આવ્યું છે, જેને લઈ ખેડૂતોને ડાંગરના પોષણક્ષમ ભાવ નહીં મળતા કેટલાય ખેડૂતો ડાંગર ભરેલું ટ્રેક્ટર લઈને પાછા વળી ગયા હતા. દહેગામ માર્કેટયાર્ડમાં વેપારીઓ પર એપીએમસીની અધિકારીઓનો કોઈ કાબુ નથી, તેથી આ માર્કેટયાર્ડમાં દરરોજ ઢગલાબંધ ડાંગર વેચવા માટે ખેડૂતો સવારે વહેલા ત્રણ વાગ્યાથી જ ટ્રેક્ટરો લઈને લાઈનોમાં ઊભા રહે છે. ત્યારે આ માર્કેટયાર્ડમાં ખેડૂતોની ડાંગર વેપારીઓ દ્વારા મફતના ભાવે લઈ લેવામાં આવે છે અને વેપારીઓ એકબીજાની શાનમાં સમજી જઈને હરાજીમાં ભાવ બરાબર કરતા નથી અને બસોથી ત્રણસો જેટલો ભાવ બોલાતા કેટલાય ખેડૂતો ડાંગર ભરેલા ટ્રેક્ટર લઈને પરત જતા રહ્યા છે. તેમ છતાં એપીએમસીના અધિકારીઓ કોઈ કાર્યવાહી કરતા નથી અને તેરી ભી ચૂપ અને મેરી ભી ચૂપ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તેથી આટલી મોંઘવારીમાં અને મહામુસીબતે ભારે મહેનત ઉઠાવીને ડાંગર પકવી છે, ત્યારે માર્કેટ યાર્ડમાં વેચવા આવતા ટ્રેક્ટરનું ભાડું એક હજારથી પંદરસો રૂપિયા ચૂકવીને ડાંગર વેચવા આવે ત્યારે આ ડાંગર પલળેલી છે અને નાની છે, આ કાળી છે તેમ કહીને ખેડૂતોના ડાંગરના ભાવ ઊંચા આપવામાં આવતા નથી. ખેડૂતોની ઉઘાડી લૂંટ ચાલી રહી છે. તેથી દહેગામ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને સંતોષકારક ભાવ નહીં મળતા ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને ન્યાય મળ્યો નથી અને ખેડૂતોનું કોઈ સાંભળવામાં આવતું નથી. તેથી સરકારે જે ભાવ બાંધ્યા છે તેના કરતાં પણ સાવ સસ્તા ભાવે ખેડૂતો પાસે ડાંગર લઈ લે છે. તો આ બાબતે દહેગામ તાલુકાના ખેડૂતોમાં ભારે રોષ વ્યાપી જવા પામ્યો છે.
તમારું
ત્રણસો રૂપિયા માગી.
શું નામ તમારું?
ગણેશ દક્ષરજી, ગણેશ દક્ષરજી, સોનદા.
ગામ કયું? અચ્છા, તમે જે અત્યારે ડાંગર વેચવા આવી રહ્યા છો, બરાબર?
હા,
તો તમારું શું કહેવું છે?
તો અમે પાછો લઈ જઈએ છીએ. તો ભાવ નહીં મળતો.
ટ્રેક્ટર કેમ પાછું લઈ જાઓ છો?
હા, ભાવ નહીં મળતો તો સાડા પાંચસો ભાવ પડે.
હમ ત્રણસો માગે છે.
હા,
બરાબર બરાબર. તો તમારો તો ખર્ચો હશે ને?
ત્રણસો ત્રણસો યાર યાર આજે ચાલુ કરે
હમ
કારણ
ચારસો પૂરી કરી દેશે.
પચીસ ત્રીસ ટ્રેક્ટર જ જશે.
બરાબર. બી
પાંચસો શું કેવું છે? બીજા બધા ટ્રેક્ટર પાછા છે.
દસ રૂપિયા ગુર્જર.
હા, જસુભાઈ, તમારું શું શું કહેવું છે?
રોજ માલના ભાવ નહીં મળતા ખેડૂતોને પોષણ.
ઊંચા તો પાંચસો ચાલીસ.
તો એ વિશે તમે વિસ્તૃત જરા માહિતી આપશો?
ક્વોલિટી સારી હોય તો ભાવ પડતા નહીં સારા. ત્રણસો રૂપિયા, સાડા ત્રણસો રૂપિયા, ચારસો, આમ શરૂ પાંચસો નો પાડ દીધો
એવું છે?
હમ સાડા પાંચસો.
સંપલ ખાતર. અત્યારે કોઈ ખેડૂતને સાડા ત્રણસો ચારસો ની અંદર કઈ હેડે છે બધા.
શું સુવિધા કોઈ આપવામાં આવે છે કે ખરી?
કશું નહીં, કોઈ સુવિધા નહીં ખેડૂત.
બસો હોળી બસો હોળી જાય છે.
કોઈ નહીં. શું કહેવું તમારું?
બસો હોળી વગર જાય છે.
બસ બસો રૂપિયા જાય છે, બરાબર.
હા, ઘણો ટ્રેક્ટર પાછો ના જતો રહ્યો ચમતા.
અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.